VADODARA શહેરમાં વધતા વાહન વ્યવહાર વચ્ચે ટ્રાફિક શિસ્તનો અભાવ ફરી ચર્ચામાં આવ્યો છે. કારેલી બાગ વિસ્તારમાં માનસિક રોગ હોસ્પિટલ પાસેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ટેમ્પો ચાલક લોખંડના લાંબા સળિયા રોડ પર ધસડતા લઈ જતા નજરે પડ્યો હતો. સળિયા જમીન સાથે અથડાતા ચિંગારીઓ ઉડી રહી હતી અને કોઈપણ ક્ષણે ગંભીર અકસ્માત સર્જાય તેવી સ્થિતિ હતી. આ બનાવ બાદ નાગરિકોમાં ચકચાર ફેલાઈ છે અને ટ્રાફિક પોલીસ સામે કાર્યવાહી ન કરવા અંગે પ્રશ્નો ઊભા થયા છે. લોકોએ તંત્રને કડક અમલીકરણ સાથે સાથે જાગૃતિ અભિયાન મજબૂત બનાવવાની માંગ કરી છે. શહેરવાસીઓનું માનવું છે કે સલામત ટ્રાફિક માટે તંત્ર અને નાગરિકો બંને પોતાની જવાબદારી નિભાવવી જરૂરી છે. શહેરમાં આ વચ્ચે જોખમી ડ્રાઇવિંગનો એક તાજો બનાવ સામે આવતા ફરી ચર્ચા જાગી છે. કારેલીબાગ વિસ્તાર સ્થિત માનસિક રોગની હોસ્પિટલ પાસેનો એક વીડિયો, જે સોશિયલ મીડિયામાં ઘણો વાયરલ થયો છે, જેમાં એક ટેમ્પો ચાલક લોખંડના લાંબા સળિયાને રોડ પર ઢસડતા ઢસડતા લઈ જતા દેખાય છે. શહેરવાસીઓનું માનવું છે કે જો તંત્ર ખરેખર પરિવર્તન ઈચ્છે છે તો દંડના આધારે નહીં, પરંતુ જાગૃતિ, શિસ્ત અને કડક અમલીકરણના સંયોજનથી જ ટ્રાફિક વ્યવસ્થા સુધારી શકાય.